ફોરેસ્ટની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓ માટે ગણિત અને રિજનિંગ માટે કયા કયા ચેપ્ટર કરવા જોઈએ તેની વિશે માહિતી. તો કે સાદું વ્યાજ, નફો ખોટ, ટકાવારી, સરેરાશ આધારિત દાખલા અને ઉંમર સંબંધિત દાખલા પૂછાય છે, જે આવનારી એક્ઝામમાં પૂછાશે તમારે ફોરેસ્ટમાં. તથા નંબર સિરીઝ, કોડિંગ ડીકોડિંગ, સરખામણી આધારિત પ્રશ્ન, કેલેન્ડર, ઘડિયાળ અને લોહી સંબંધ. તો બીજા તમને યોગ્ય લાગે તે સમય મળે તો તમે અલગ ચેપ્ટર કરી શકો છો. તો આટલા ચેપ્ટર પૂછાય જ છે અને બેઝિકમાં તમારે વાંચીને જવાનું રહેશે. જો વિડીયો ગમતે લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. Thank you.